નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા નગરપાલિકા ખાતે સામાન્ય સભા મળી. વિવિધ સમિતિના ચેરમેનની વરણી કરવામાં આવી. ખેડબ્રહ્મા નગરપાલિકા મિટિંગ હોલ ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટાયેલા તમામ સભ્યો હાજર હતા અને નગરપાલિકા ચીફ ઓફિસર સાવન રતાણી સહિત પ્રમુખ પ્રિયંકાબેન કરાડી ઉપરાંત ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ અધ્યક્ષસ્થાને મળી હતી અને વિવિધ સમિતિઓના ચેરમેનની વરણી કરવામાં આવી હતી, જેમાં કારોબારી સમિતિના ચેરમેન તરીકે નિકુંજ યોગેશભાઈ રાવલ, બાંધકામ સમિતિ ચેરમેન સુમિતકુમાર હસમુખલાલ રાવલ, દીવાપતિ ચેરમેન તરીકે હેમલતાબેન અરવિંદભાઈ ઠક્કર, આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે લતાબેન જગદીશકુમાર ભાવસાર, પાણી પુરવઠા સમિતિના ચેરમેન તરીકે સોનલબેન શિવુભાઈ બુબડિયા, પ્રધાનમંત્રી આવાસ યોજનાના ચેરમેન તરીકે પ્રશાંતકુમાર લાલાભાઈ પટેલ, સુવર્ણ જયંતિ શહેરી રોજગાર યોજના ચેરમેન તરીકે હંસાબેન દિનેશસિંહ ચૌહાણ, શિક્ષણ અને લાઇબ્રેરી સમિતિ ચેરમેન તરીકે લક્ષ્મીબેન મહેશભાઈ પંચાલ, રમતગમત અને સાંસ્કૃતિક સમિતિ ચેરમેન તરીકે હંસાબેન રમેશકુમાર વાડદ, નગર આયોજન સમિતિના ચેરમેન તરીકે ભદ્રેશકુમાર જેસંગભાઈ પટેલ, ટાઉન હોલ સમિતિના ચેરમેન તરીકે નારાયણભાઈ બિજલભાઈ વસાવા, ગુમાસ્તા ધારા સમિતિના ચેરમેન તરીકે મીનાબેન પ્રવીણભાઈ ઠાકરડા, ગુમાસ્તા ધારા સમિતિના ચેરમેન તરીકે મીનાબેન પ્રવીણભાઈ ઠાકરડા, સમાજ કલ્યાણ સમિતિના ચેરમેન તરીકે અક્ષયકુમાર હીરાભાઈ, બગીચા સમિતિના ચેરમેન તરીકે તેજારામ રામજીભાઈ માળી આકારણી અને વસૂલાત સમિતિના ચેરમેન તરીકે મોનાલિસાબેન અરવિંદભાઈ તરાલની નિમણૂક કરવામાં આવ્યું હતું. રિપોર્ટર વિનય મહેતા, ખેડબ્રહ્મા, news seven India.